મહેંદીના માધ્યમથી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. VADODARA જિલ્લાની જિલ્લા અને શહેરની તમામ આંગણવાડીઓમાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ લોકશાહી પર્વમાં વધુમાં વધુ મતદાન થાય તથા મતદાન પ્રક્રિયામાં તમામની ભાગીદારી વધે તે હેતુથી VADODARA શહેર તથા વિવિધ તાલુકા સ્થળો અને અન્ય સ્થળોએ મહેંદી સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધા દ્વારા મતદાન જાગૃતિના પ્રયાસો કરાયા હતા. 7મી મેએ મતદાન યોજનાર છે, ત્યારે મતદારોને મતદાન કરવા અપીલ કરાઈ હતી.
રોજ VADODARA જિલ્લાની જિલ્લા અને શહેરની તમામ આંગણવાડીઓમાં મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ તાલુકા પ્લેસ પર અને અન્ય જગ્યાએ પણ વિવિધ મહેંદી ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેંદી સ્પર્ધા દ્વારા બહેનો દ્વારા કોમ્પિટિશન યોજી અને તમામ મતદાતાઓને અપીલ કરવામાં આવી છે કે 7મી મે 2024ના રોજ આપ મતદાન અવશ્ય કરો. 10 મિનિટ દેશ માટે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.